આ બાજુ ભગવાન કૃષ્ણ દ્રૌપદીના પાંચ દીકરાઓનો અગ્નિ સંસ્કાર કરાવી અને હવે ભગવાન કૃષ્ણ દ્વારિકા જવા માટે તૈયાર થાય છે. ભગવાનનો રથ તૈયાર થયો અને જ્યાં ભગવાન જવા માટે તૈયાર થાય, એક પગ પોતાનો ભગવાને રથના પગથિયામાં મૂક્યો અને બીજો પગ હજી નીચે છે. ત્યાં એક સ્ત્રી આવી, એક સ્ત્રી આવી અને ભગવાનનો પગ પકડી અને ભગવાનના પગને પકડી અને રડી રહી છે અને ભગવાનને પ્રાર્થના કરે છે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત પતે, નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે નાથ, હે પ્રભુ, આપ રોકાઈ જાઓ. શા માટે? મારા ગર્ભની રક્ષા માટે. કારણ અશ્વત્થામા મારા ગર્ભને મારી નાખશે. પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગતપતે, નાન્યમ ત્વદભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરસ. મહારાજ, હે નાથ, આ જગતમાં જેનું જન્મ એનું મૃત્યુ એ નક્કી છે. મારું મૃત્યુ થાય તો ભલે થાય, પણ મારા ઉપર કૃપા કરો, મારા ગર્ભની અંદર રહેલા બાળકનું મૃત્યુ ન થાય. આ સ્ત્રી કોણ હતી? પાંડવોના પુત્ર અભિમન્યુ અને અભિમન્યુની વિધવા પત્ની ઉત્તરા હતી. એના ગર્ભમાં રહેલો એ બાળક એ પરીક્ષિત મહારાજ. ભગવાનનો પગ પકડીને કહે છે, પ્રભુ મને બચાવો, નહીં તો કાંઈ નહીં, મને ભલે મરી જવા દો, મારું મૃત્યુ આવે તો મને વાંધો નથી, પણ મારા ગર્ભને બચાવી લ્યો આપ. તમે જુઓ, કૃષ્ણ જાય છે તો કૃષ્ણના પગ પકડ્યા, નહીં તો કદાચ એ ઉત્તરાને ક્યાં ડરવાની જરૂર હતી? કારણ કે એ બાણાધારી અર્જુન, ગદાધારી ભીમસેન, એ બધા રક્ષા નહોતા કરી શકતા. પણ નહીં, છતાં પણ ન અર્જુન પાસે ગઈ, ન ભીમસેન પાસે, કોઈ પાસે ન જાય અને સીધું ભગવાનનું ચરણ પકડ્યું. કારણ આ શિખામણ કોણે આપી હતી? એની સાસુમાં દ્રૌપદીએ. દ્રૌપદીએ શિખામણ આપી હતી, બેટા જીવનમાં દુઃખ પડે તો બે હાથવાળા મનુષ્ય પાસે ક્યારેય ન જતા. જીવનમાં દુઃખ પડે એટલે ઘરના દરવાજા બંધ કરી અને મંદિરમાં જઈ જે ભગવાનને માનો છો ને એની પાસે બે આંસુડા પાડી લેજો. એ તમારા બે આંસુડાની અંદર તમારું તમામ દુઃખ દૂર કરશે. બાકી સમાજ તો તમારા આંસુડા જોવા માટે જ દુઃખી કરતા હોય છે સાહેબ.
સમાજ તમારા આંસુડા જોવા માટે દુખી કરતા હોય છે, માટે એની પાસે ન જશો. શું કામે? પોતાનો અનુભવ કહ્યો છે એણે કે જ્યારે દુશાસન એ ભરી સભામાં પાંચાલીને દ્રૌપદીના વાળ પકડીને ખેંચીને ઢસડીને લઈ આવે છે, એ સમયે દુર્યોધન પોતાની જાંગને ખુલ્લી કરી અને કહે છે કે અહીંયા બેસાડું તને. અને એ વખતે જ્યારે નિર્વસ્ત્ર બનાવવાની વાત થઈ ત્યારે એ દ્રૌપદીએ પાંચ પાંડવો પાસે જઈને કીધું કે તમારી પત્ની છું, મારી લાજ રોકી લ્યો. પાંચ પાંડવો નીચે જોઈ ગયા હતા. નહીં તો ત્યારે પણ એ જ અર્જુન હતો, એ જ ભીમસેન હતો, છતાં પણ એ કઈ નહોતા બોલ્યા. અનેક મહારથીઓ બેઠા છે, એમાંનો એક મહારથી પિતામહ ભીષ્મ બેઠા છે કે જેણે કાળને પણ જીત્યો છે. પિતામહ ભીષ્મ પાસે જઈ અને એને ખોળો પાથરીને દ્રૌપદી પગે લાગીને કહે છે, પિતામહ મારી લાજ જાય છે, તમારા કુટુંબની, તમારા પુત્ર વધુની લાજ લૂંટાય છે, મને નિર્વસ્ત્ર બનાવાય છે, મને બચાવી લ્યો. ત્યારે પણ એ ભીષ્મ પણ નીચે જોઈ ગયા હતા. એણે પણ દુશાસનને નહોતું કીધું. અને જ્યારે કોઈ એની વાત ન સાંભળી ત્યારે બે હાથ જોડી આંખો બંધ કરી અને દ્વારિકાવાળા કૃષ્ણને કીધું હતું કે હે કૃષ્ણ, હવે તમે બચાવી લ્યો. આંખમાંથી અશ્રુની ધારા સાથે જ્યારે દ્રૌપદીએ ભગવાન કૃષ્ણને યાદ કર્યા અને જ્યારે દુશાસન એના અંગ ઉપરની સાડી ખેંચતો જાય, જેમ સાડી ખેંચતો જાય એમ કૃષ્ણ સાડી પૂરતો જાય, જેમ ખેંચતો જાય તેમ કૃષ્ણ સાડી પૂરતો જાય. સાહેબ, નવસો ને નવાણું ચીર કૃષ્ણએ પૂર્યા હતા. દ્રૌપદીને પ્રસંગ યાદ હતો એટલા માટે એણે ઉત્તરાને કીધું કે બેટા, જીવનમાં દુઃખ આવે તો બે હાથવાળા મનુષ્ય પાસે નહીં, હજાર હાથવાળા હરિ પાસે જઈને તમારું દુઃખ ગાજો, ક્ષણભરમાં તમારું દુઃખ દૂર થશે. બે હાથવાળા દૂર નહીં કરે. એટલે ઉત્તરાએ આવીને ભગવાનનો પગ પકડીને કહે છે, પાહિ પાહિ મહાયોગિન દેવ દેવ જગત પતે, નાન્યમ ત્વદ ભયમ પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. હે કૃષ્ણ, હે પ્રભુ, મારું મૃત્યુ થાય તો ભલે થાય, પણ મારા સંતાનનું મૃત્યુ ન થવું જોઈએ. એ સમયે માતા કુંતા પણ આવી અને ભગવાનની પ્રાર્થના કરે છે, પ્રભુ આપ રોકાઈ જાવ ને, દુઃખ હતું ત્યારે અમારી સાથે રહ્યા અને સુખ આવ્યું તો તમે જતા રહેશો, તમે મારી સાથે રહો. અને જો તમે જતા રહેતા હોય તો એવા સુખની અમારે જરૂર નથી, એવું સુખ અમારે નહીં જોઈએ.
પણ આપણે સુખ કોને કહીએ અને દુઃખ કોને કહીએ? આપણી પાસે સંપદા આવી જાય એને સુખ કહીએ, પૈસો વયો જાય એને આપણે દુઃખ કહીએ. પૈસા વગરનો માણસ દુઃખી થઈ ગયો, મારા પૈસા જતા રહ્યા. અને પૈસો આવી જાય એટલે એટલે માણસ સુખી થઈ ગયો. પણ સાહેબ, આ જગતમાં સાચું સુખ, સાચી સંપદા શું છે, સાચું દુઃખ શું છે? આવો પ્રશ્ન રામચરિત માનસમાં હનુમાનને કર્યો તો હનુમાન જરા કેને વિપદા અને સંપદા શું કહેવાય છે? અને તુલસી લખે, કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તવ સુમીરન ભજન ન હોઈ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
એ હનુમાન, આ જગતને બતાવો, આ લોકોને બતાવો સાચી સંપદા શું છે, સાપદી સાચી વિપદા શું છે. અને હનુમાન કહે છે, જ્યારે જ્યારે આ મનુષ્ય અવતારમાં ભજન થઈ જાય ને એ સમય સંપદાનો છે, અને જે જે માણસ ભગવાનને ભૂલી જાય એ સમય વિપદાનો છે. પણ આપણે તો પૈસો નથી એ વિપદા છે, અને પૈસો છે એ આપણી સંપદા છે. વિપદો નેવ વિપદઃ સંપદો નેવ સંપદઃ. પૈસો છે તો સંપદા છે, પૈસો નથી એ વિપત્તિ છે. સાચી વિપદા તો જે નારાયણનું નામ ભૂલી જાય છે એ સાચી વિપત્તિ છે. એટલા માટે લખ્યું, વિપદઃ વિસ્મરણમ વિષ્ણુ સંપન્નારાયણ સ્મૃતિ. જે માણસ નારાયણના નામને ભૂલી જાય છે એ સાચી વિપદા છે. માતા કુંતા કહે છે, પ્રભુ તમે જો જતા રહેતા હોય અને અમારે ત્યાં સુખ આવતું હોય તો અમારે એવા સુખની જરૂર નથી, ભલે દુઃખ આવે તમે રહો મારી પાસે. અને હે કૃષ્ણ, તમે જો ખરેખર અમને સંપદા સુખ આપવા માંગતા હોય તો મારી આપને એક કટબદ્ધ પ્રાર્થના છે કે જેટલા સુખ આપો એની સાથે એક એક દુઃખ આપજો. કુંતાએ માગ્યું છે આવું હજી સુધીમાં જગતમાં કોઈએ નથી માગ્યું. કારણ કુંતા એમ કહે છે, પ્રભુ અમારા જીવનમાં દુઃખ દેજો, આપણે ભગવાન પાસે સુખ માગીએ છીએ.
કુંતા કહે છે, દુઃખ હતું ત્યારે કૃષ્ણ તમે સાથે હતા, સુખ આવે ને તમે જતા રહેશો ને તો આવા સુખની મારે જરૂર નથી. કારણ વો સુખ પર પથ્થર પડો રામ હૃદય સે જાય, બલિહારી એવા દુઃખની પલ પલ નામ જપાય. અમારે એવું સુખ નથી જોઈતું કે હે કૃષ્ણ તમે અમારાથી અળગા થયા હો. અમારે એવા સુખની જરૂર નથી. સુખ અને દુઃખ મનમાં ન લાવજો સાહેબ, કારણ એ તો ઘટ સાથે ઘડિયા, ટાળ્યા કોઈના નવ ટળે, કારણ રઘુનાથના જોડ્યા. હરિએ જે ભાગ્યમાં લખ્યું હશે એ જ થઈને ઊભું રહેશે. માતા કુંતા પણ ભગવાનની પ્રાર્થના કરે, દ્રૌપદી પણ ભગવાનને કહે, પાંડવો પણ કહે છે. અને એ સમયે